હું છું લખમા. બુલેટિનની શરૂઆત કરીશું એક મહત્વના સમાચારથી જે સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીએ તો અમદાવાદમાં બીઝેડના સંચાલક ભૂપેન્દ્ર ઝાલા દ્વારા આગોતરા જામીનનો કેસ, જે મામલે વધુ સમાચાર. પોલીસ કાયદાનો દુરુપયોગ કરતી હોવાનો ભૂપેન્દ્ર ઝાલા દ્વારા દાવો પણ કરવામાં આવ્યો રહ્યો છે. ત્યારે નનામી અરજીના આધારે પોલીસે કાર્યવાહી કરી છે તે કાયદાથી વિપરીત હોવાનો પણ દાવો ભૂપેન્દ્ર ઝાલા દ્વારા કરવામાં આવ્યો છે. બિનજરૂરી હેરાનગતિ અને છબી ખરડવા માટે ફરિયાદ થયા હોવાનો પણ ભૂપેન્દ્ર ઝાલા દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે. ઇન્વેસ્ટર્સે પૈસા આપ્યા હોય અને તેનો દુરુપયોગ થયો હોય તે પ્રકારનો પણ તેમના દ્વારા દાવો થયો છે. અમદાવાદમાં BZ ગ્રુપના સંચાલક ભૂપેન્દ્ર ઝાલા દ્વારા આગોતરા જામીનનો કેસ. તો આજ મુદ્દે વધુ વિગતો અમારા સંવાદદાતા ધવલ આપી રહ્યા છે ફોનલાઈન પર. ધવલ, ભૂપેન્દ્ર ઝાલા દ્વારા પોતાનો જે કેસ છે તેમાં પોલીસ કાયદાનો દુરુપયોગ કરતી હોય તે પ્રકારનો દાવો કરવામાં આવી રહ્યો છે, શું છે જાણકારી?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે BZ ગ્રુપનો કૌભાંડી સંચાલક છે ભૂપેન્દ્રસિંહ ઝાલા છે, તેના દ્વારા જે અમદાવાદ ગ્રામ્ય સેશન્સ કોર્ટની અંદર આગોતરા જામીન માટે અરજી કરવામાં આવી છે, તેની અંદર જે ગ્રાઉન્ડ કહેવામાં આવે કે કયા કારણોથી તમારે આગોતરા જામીન જોઈએ છે, તે ગ્રાઉન્ડની અંદર દર્શાવવામાં આવ્યું છે કે ભૂપેન્દ્ર ઝાલા સામે અનેક મિલકતો છે, કોલેજો સિવાય 18 જેટલી કોલેજો પણ ધરાવે છે, પરંતુ ભૂપેન્દ્ર ઝાલા પોતે સેવાભાવી આગેવાન છે, તે પ્રકારે કોર્ટમાં દાદ માંગવામાં આવ્યું છે કે આગોતરા જામીન આપવામાં આવે. પોલીસ માત્ર ને માત્ર માલાફાઇડ ઇન્ટેન્સ એટલે કે પક્ષપાત કરીને જે ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી તેવો પણ આક્ષેપ છે તે પોલીસ ઉપર ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા મૂકવામાં આવ્યો છે. પોલીસ કાયદાનો દુરુપયોગ કરી રહી છે. નનામી અરજીના આધારે પોલીસ કાર્યવાહી છે તે કાયદાથી વિપરીત છે. સહિત 5થી 6 મુદ્દા છે તે મુદ્દાને ટાંકીને ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા જે કહેવામાં આવે તો આગોતરા જામીન માંગવામાં આવે છે. બિનજરૂરી હેરાનગતિ અને છબી ખરડવા માટે જે ફરિયાદ છે તે નોંધવામાં આવી હોય તેવું પણ દાવો ભૂપેન્દ્રસિંહ ઝાલા કરી રહ્યા છે. કોઈ ફરિયાદી કે ભોગ બનનાર હજુ સુધી સામે નથી આવ્યું. ફક્ત ને ફક્ત નનામી અરજીના ઉપર જ જે સમગ્ર કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. તે તમામે તમામ દાદ માંગતી અરજી છે તે કરવામાં આવી છે. તે દાદની સાથે જ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આ તમામ પ્રકારના મુદ્દાને ધ્યાને લઈને કોર્ટ આગોતરા જામીન આપે તેવી પણ એક અરજી અમદાવાદ ગ્રામ્ય સેશન્સ કોર્ટમાં કરવામાં આવી છે. એટલે કે આગામી સુનાવણી જે છે તે આવતીકાલના રોજ હાથ ધરાશે અને આવતીકાલના રોજ કોર્ટ પોતાનો જે ચુકાદો છે તે આપશે. જી.
જે ધવલ, જાણકારી આપી તે બદલ આપનો આભાર.